તાપી જિલ્લાના સોનગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પચાસ હજારથી વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તારીખ નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવતી હોય છે. આ નિમિત્તે તાપી જિલ્લાના સોનગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની એક વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પચાસ હજારથી વધુ લોકો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને અન્ય સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સત્તાધારી જૂથના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને રહેનાબેન ગામિત આ પ્રસંગે ઉપસ્થિત રહી અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે વિશેષ માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. પરંપરાગત વેશભૂષા ધારણ કરી અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમને શાનદાર બનાવવામાં આવ્યો હતો.